પાદરા તાલુકામાં આવેલા વાલીપુરા એક્કલબારા ખાતે પરંપરાગત રીતે ચાલ્યા આવતા નવલા નોરતાનું શનીશ્વર મહાદેવ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના વાલીપુરા એક્કલબારામાં મહાદેવ યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ તથા વડીલો દ્વારા આ વર્ષે નવલા નોરતાનું આયોજિત કરાયા હતા. અહીં પરંપરાગત રીતે અને વિધિ વિધાન મુજબમાં આદ્યશક્તિના ગરબાની સ્થાપના કરીને દરરોજ પૂજા વિધિ સહિત આરતી કરીને ઉપાસના કરવામાં આવે છે ને વાલીપુરા એક્કરબારા સહિત બીજા ઘણા આજુબાજુના ગામડાઓમાંથી માતાઓ બહેનો ગરબા રમવા માટે આવે છે. અહીં મા ભવાની જગદંબા નોરતાના નિમિત્તે મહાદેવ યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવીને અનોખું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. Bureau report, Padra twenty four.
Mahadev યુવક મંડળ અમારું ગ્રુપ બનાવેલું છે, મંડળ અમારું, અને અમે આ વર્ષે નવરાત્રિનું આયોજન કર્યું છે મહાદેવ મંદિરની બાજુમાં. અને દરેક જણ સાથ સહકાર આપે, કંપનીઓએ આપ્યો જ છે અમને સાથ, તો દરેક ગામના વ્યક્તિઓ સાથ સહકાર આપે અને દર વર્ષે આવું ને આવું આયોજન થતા રહે એવી અમારી સૌ આયોજક મિત્રોની સહયોજક મિત્રોની આશાઓ છે અમારી.
એક સેકન્ડ.
મહાદેવ યુવક મંડળ અમે આ આ વર્ષે અમે નવરાત્રિનું આયોજન કર્યું છે, તો દરેક ગામના વ્યક્તિઓ, માતાઓ, બહેનો ગરબામાં પધારે એવી અમારી આયોજક મિત્રોની નમ્ર વિનંતી છે, અપેક્ષાઓ છે.
આશરે કેટલા લોકો તમારે ત્યાં ગરબા રમવા આવતા હશે? કેટલી બહેનો અને માતાઓ રમવા આવે છે આગળ?
આશરે લગભગ છસો સાતસો માણસ આવે છે.
કયા ગામથી?
એકલબારા ગામથી, નાના ભાગ છે, ભોપુરા છે, વાલીપુરા, સૈનાપુરા, દરેકનો સાથ સહકાર મળી રહે છે.
તમારું નામ?
રમેશભાઈ, એકલબારા પંચાયત સભ્ય છું અને આયોજક તરીકે કામ કરું છું.
તમારું નામ?
ગણપતભાઈ.
ગણપતભાઈ, જણાવશો કે કેટલા સમયથી તમે આ નવરાત્રિનું આયોજન કરો છો?
આ નવરાત્રિનું આયોજન પહેલાં અમે લગભગ દસ પંદર વર્ષ પહેલાં કરતા હતા, પરંતુ અત્યારે પાંચ દસ વર્ષથી નવરાત્રિ બંધ હતી અને આ સાલ પાછી નવરાત્રિનું આયોજન અમારે મિત્ર મંડળ જે છે મહાદેવ યુવક મંડળ, તે સર્વ યુવકો અને વડીલોને ભેગા મળીને અમે એકબીજાનો સપોર્ટ લઈને આ નવરાત્રિનું આયોજન કરેલું છે.
બિલકુલ.
નવરાત્રિ એટલે એક માની આરાધનાનું પર્વ છે અને આ પર્વમાં દરેક ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, વડીલો દરેક જણ આવીને ગરબામાં ઘૂમે અને પોતાના ઈચ્છા પ્રમાણે અને પોતાની ઈચ્છા અનુસાર જે કંઈ માતાજી પાસે જે કંઈ ઈચ્છા હોય તે મા એમની પરિપૂર્ણ કરે. બીજું ખાસ એ કે અહીંયા અમારા ગામમાં એકલબારામાં અવારનવાર અમે આવા ધાર્મિક પ્રોગ્રામો દર સાલના માટે કરીએ છીએ. ભાદરવી પૂનમે અંબાજી માતાનો સંઘ જાય છે, પછી નવરાત્રિમાં અહીંયા હમણાં પાવાગઢ જઈને આવ્યા અને હવે અમે અમે માગસર સુધી એકમના દિવસે ચોટીલા સંઘ લઈને જવાના છે. અને ત્યાર પછી આવીને અહીંયા એક મોટી નવચંડીનું આયોજન કર્યું છે. એક મંદિર એ સંઘના બચતમાંથી અમે એક મંદિર બનાવ્યું છે, એ જે વેરે માતાનું મંદિર છે. એની અંદર અમે ચામુંડા માતાની સ્થાપના કરી છે, દશામાની સ્થાપના કરી છે, મહાકાલી માતાની સ્થાપના કરી છે, કાળકા માતાની સ્થાપના કરી છે, અંબાજી માતાની સ્થાપના કરી છે અને એ કળશ વિધિ પણ બી અમે આ સાલ માટે કરવાના છે. બીજું કે અહીંયા અમારે ગામની અંદર તથા આજુબાજુમાં જે કંઈ ઇન્ડસ્ટ્રી કંપનીઓ આવેલી છે અથવા ગામમાં આગળ પડતા જે કંઈ લોકો છે તે લોકો અમને ધાર્મિક ક્ષેત્રે પૂરેપૂરો સાથ સહકાર આપે છે. એ એટલે દરેકની મણી દરેકની મનોપૂર્ણ માતાજી પૂર્ણ કરે એવી ખાસ હું ઈચ્છા રાખું છું.